મુન્દ્રામાં સાંસદ અને ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તેમની સાથે અનેક કાર્યકર્તાઓ અને આગેવાનો ઉદ્ઘાટનમાં જોડાયા. મુન્દ્રાથી આમતક બ્યુરોના મજીદ સમા સાથે હરેશકર ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા ખાતે ગઈકાલે સાંસદના ઉમેદવાર વિનોદ ચાવડાના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા માટેનો એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ કરીને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની સાથે જીગરભાઈ છેડા, રમેશભાઈ મહેશ્વરી, સંજય ઠક્કર, વાલજીભાઈ ટાપરિયા, મનીષા ગોર સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો, ચેરમેનો, જાતિ અનુસૂચિત જાતિ મોરચાના, યુવા મોરચાના, મહિલા મોરચાના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. જીગર છેડા અને અનિરુદ્ધભાઈ દવેએ રિબિન કાપી અને વિનોદ ચાવડાના ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું.